કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં 28મી તારીખે ખોડલધામમાં ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં કોંગ્રેસના દિગ્ગજ પાટીદાર સમાજના આગેવાનો પણ હાજર રહેવાના છે. આમ હવે કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર મતો અંકે કરવા માટે મેદાને પડી છે. કોંગ્રેસે પાટીદાર મતો અંકે કરવા એક આ નવી રણનીતિ બનાવી છે. તો બીજી તરફ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીએ નરેશ પટેલને ખુશ રાખવા માટે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન નથી આપ્યું. વાત આમ આદમી પાર્ટીની, તો ગોપાલ ઇટાલિયા અને નરેશ પટેલ વચ્ચે થોડાક સમય અગાઉ એક બેઠક થઈ હતી. તો આવો જાણીએ રાજકીય પક્ષોએ સૌરાષ્ટ્રમાં પાટીદાર મતો અંકે કરવા માટે કેવી રણનીતિ બનાવી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આવનારા સમયમાં રાજકીય વાતાવરણ બરાબર ગરમાઈ જવાનું છે. વર્ષની શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી 2026માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને તેના પછીના વર્ષમાં 2027માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ થવા જઈ રહી છે, જેને ધ્યાનમાં રાખીને દરેકે દરેક રાજકીય પક્ષે હવે અત્યારથી જ પોતાની રણનીતિ બનાવવાનું શરૂ કરી દીધું છે. વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસે નવા વર્ષમાં એક જાહેરાત કરી છે, જેમાં તેની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા 28મી ઓક્ટોબરના રોજ મંગળવારે સવારે 10 વાગે રાજકોટના ખોડલધામમાં ધ્વજારોહણ કરશે, જેમાં તેમની સાથે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ પાટીદાર સમાજના આગેવાનો પણ હાજર રહેશે. પરેશ ધાનાણી, જેની ઠુમ્મર, લલિત વસોયા, લલિત કગથરા, પ્રતાપ દુધાત અને કિરીટ પટેલ સહિતના આગેવાનો હાજર રહેશે. આમ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા સૌરાષ્ટ્રમાં પાટીદાર મતો અંકે કરવા માટે કોંગ્રેસ ખૂબ મોટા એક્શનમાં આવી ગઈ છે, કેમ કે હાલમાં કોંગ્રેસનો સૌરાષ્ટ્રમાં જનાધાર તે પોતાનો ગુમાવી ચૂકી છે અને ઉપરાંત કોંગ્રેસ પાસે ખૂબ ઓછા પાટીદાર આગેવાનો છે, જે વારંવાર એવું કહેતા હોય છે કે પાર્ટીમાં તેમની અવગણના જ કરવામાં આવે છે. સાથે જ ઉત્તર ગુજરાત અને આદિવાસી વિસ્તારો સિવાય કોંગ્રેસ પાસે જનાધાર ખૂબ ઓછો છે, પરંતુ કોંગ્રેસ સિવાય અન્ય પક્ષો પણ પાટીદાર મતો અંકે કરવા મેદાને પડ્યા છે. વાત કરીએ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીની, તો હાલમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણમાં તેમણે નરેશ પટેલના ગ્રુપને ખુશ રાખવા માટે જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં નથી સમાવ્યા. આમ બીજેપીએ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર અને ખોડલધામને એક મેસેજ પણ આપી દીધો છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા થોડાક સમય અગાઉ જ નરેશ પટેલને મળ્યા હતા. રાજકોટ જિલ્લાના કાગવડ ખાતે ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપાલ ઇટાલિયા અને નરેશ પટેલ વચ્ચે એક બેઠક થઈ હતી. તમામ રાજકીય પક્ષો સૌરાષ્ટ્રમાં પાટીદાર મતો અંકે કરવા માટે મેદાને પડ્યા છે, પરંતુ નરેશ પટેલની એક ખાસિયત એ છે કે તેઓ છેક છેલ્લી ઘડી સુધી પોતાના પત્તા નથી ખોલતા. તો આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ખબર પડશે કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી તેમની આ રણનીતિમાં કેટલા સફળ થાય છે. તો હાલમાં તો કોંગ્રેસ આવનારા સમયમાં ખોડલધામમાં ધ્વજારોહણનો કાર્યક્રમ કરવા જઈ રહી છે, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.